હાથમાં મોંઘીદાટ કારનું સ્ટેરિંગ હોય, થોડો નશો કર્યો હોય, પાછળ ફ્રેન્ડ્સ બેસેલા હોય અને સુમસામ રસ્તો હોય તો બીજું જોઈએ શું? બેફામ ગાડી હંકારતા આવા લોકો વીજળી વેગે ગાડીઓ ચલાવે છે, કોઈ પણના જીવની પરવા કર્યા વગર ગાડીઓ ચલાવે છે અને જેનો ભોગ બને છે નિર્દોષ લોકો. આવી જ ઘટના બની છે સુરતમાં.
બે હાથ જોડી માફી, આંખમાં આંસુ, સંવાદદાતાઓના સળગતા સવાલ સામે સેવેલું મૌન. સુરતના લસકાણા પોલીસ સ્ટેશનમાં ઊભો રહેલો આ એ શખ્સ છે જેની ચર્ચા સુરતમાં 16 કલાકથી ચાલતી હતી, જેને પકડવા પોલીસે 4 ટીમો બનાવી હતી, જેના સુધી પહોંચવા ટેકનિકલ વર્કઆઉટ કરવામાં આવ્યું હતું, જેની ભાળ મેળવવા ઘટના સ્થળથી લઈને તેની આસપાસના તમામ સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા હતા. આ એ શખ્સ એટલે લસકાણામાં બનેલા હિટ એન્ડ રન કેસનો મુખ્ય આરોપી કીર્તન ડાંખરા. સુરતના લસકાણા Hit and Run કેસ, બેફામ કાર ચાલક કીર્તન ડાંખરા સકંજામાં, કેમેરા સામે બે હાથ જોડીને માંગી માફી. સીસીટીવી ફૂટેજના આધારે લસકાણા પોલીસે ઝડપ્યો. સુરતના લસકાણા વાલક અબ્રામા રિંગ રોડ ઉપર શુક્રવારે મોડી રાત્રે હિટ એન્ડ રનની ઘટના બની હતી. 130 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડતી કારે ડિવાઈડર કુદાવીને સામેના રોડ પર પહોંચ્યા બાદ એક પછી એક 4 વાહનોને ઉડાવી 6 વ્યક્તિને અડફેટે લીધા હતા. ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયા હતા અને તે પૈકી 2ના મોત થયા હતા. સારવાર લઈ રહેલા 4માંથી 3ની હાલત પણ નાજુક છે. કારમાં એક યુવતી સહિત 4 વ્યક્તિ સવાર હતા અને તમામ નશાની હાલતમાં હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. કારમાં સવાર 4માંથી એક યુવાન જેમીન ભીંગરાડિયા પકડાયો હતો. તેની પૂછપરછમાં કીર્તન ડાંખરા કાર ચલાવતો હોવાનું નામ બહાર આવ્યું હતું. તેને પકડી લેવામાં આવ્યો છે. ત્યારે પોલીસના સકંજામાં આવ્યા બાદ મગરના આંસુ સારી રહ્યો છે અને આટલા બધા સવાલો પૂછવા છતાં એક પણ વાક્ય બોલતો નથી.
ઘટના બની છે, ઘટના માટે અગર જવાબદાર હોય તો જે ભૂલ થઈ છે સ્વીકારવી તો પડશે, કારણ કે પોલીસે ધરપકડ કરી છે, કાયદેસરની કાર્યવાહી કરી છે. ઘટના
કંઈક બોલ, તારા બચાવમાં તું કંઈક તારી ભૂલ થઈ છે કે શું થયું છે? હાથ તો જોડી રહ્યો છે, કંઈક તો બોલ.
130 કિલોમીટર દોડતી કારે મારી હતી મોતની ટક્કર. હિટ એન્ડ રનમાં બે સગા ભાઈના મોત, ત્રણની હાલત ગંભીર. અકસ્માત સર્જનાર કારની માલિકી મનોજ કાળુભાઈ ડાંખરાની છે. તેમનો પુત્ર કીર્તન ડાંખરા કાર ચલાવતો હતો. અકસ્માત થયો ત્યારે કારમાં એક યુવતી અને ત્રણ યુવકો બેઠેલા હતા. કારની સ્પીડ 130ની હતી. લસકાણા વાલક અબરામાં આઉટર રિંગ રોડ ઉપર મોડી રાત્રે બેફામ રીતે કાર ચલાવતા કીર્તને સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા કાર ડિવાઈડર કૂદીને રોડની સામેની સાઈડમાં પહોંચી હતી. સામેની બાજુએ આવતા એક પછી એક કુલ ચાર વાહનોને ઉડાવી છ વ્યક્તિને અડફેટે લીધા હતા. આ ટક્કર કેટલી ખતરનાક હતી એ અકસ્માત પછી કારની સ્થિતિ જોઈને સમજી શકાય છે. આ ગમખ્વાર અકસ્માતમાં કમલેશ બાલુભાઈ સાપોલિયા અને અશ્વિનભાઈ બાલુભાઈ સાપોલિયા નામના બંને ભાઈના મોત નીપજ્યા છે. એક સાથે એક ઝાટકે એક જ પરિવારના બે દીપક બુઝાયા છે. બંને ભાઈના મોતથી તેમના પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો છે.
હેર સેમ્પલ અને જે બ્લડ સેમ્પલ લેવાના છે એ પણ અત્યારે અમે સ્મીમેર હોસ્પિટલમાંથી લેવાના છીએ અને એફએસએલની જે ઘટના સ્થળની પંચનામુંને કરવાનું હતું એ કામગીરી પૂર્ણ થઈ છે. આરટીઓમાં પણ જાણ કરેલ છે, જે અંગેની ગાડીની ટેકનિકલ વિગત પણ મેળવવાના છીએ.
સાહેબ, આ કાયદેસરની કાર્યવાહી છે, પરંતુ બીજા આરોપી હજી ફરાર છે. 24 કલાક બાદ આરોપી પકડાય છે. કઈ રીતના પકડાયો આરોપી?
આ ગુનાનો જે મુખ્ય આરોપી કીર્તન ડાંખરા હતો એ 2 દિવસથી ફરાર હતો. એક્સિડન્ટ કરીને ફરાર થઈ ગયેલો. પોલીસે આ અંગે તપાસ કરતા અલગ અલગ ટીમો બનાવેલ હતી અને ટેકનિકલ વર્કઆઉટ પણ ચાલુ હતું. તે દરમિયાન પોલીસને બાતમી હકીકત મળેલ કે રેલવે સ્ટેશનની આસપાસ આ ગુનાનો મુખ્ય આરોપી છે. તે અંગેની જાણ થતાં પોલીસે ટીમ મોકલીને આ ગુનાનો મુખ્ય આરોપી કીર્તન ડાંખરાને અરેસ્ટ કરવામાં આવેલ.
કાર ચાલક વિરુદ્ધ સાપરાધ મનુષ્યવધનો ગુનો દાખલ. કાર કીર્તન ડાંખરા ચલાવતો હતો. ગઈકાલે સવારના કીર્તન મિત્રો સાથે ફાર્મ હાઉસ ગયો હતો. ત્યાંથી રાત્રિના સમયે પરત ફરતા સમયે આ ઘટના બની. અકસ્માત કરનાર કીર્તન વિરુદ્ધ સાપરાધ મનુષ્યવધનો ગુનો નોંધવામાં આવ્યો છે. એક તો નશો કરવો અને એ પછી બેફામ ડ્રાઇવિંગ કરવાનું, આ બધું કર્યા પછી જ્યારે કોઈ મોટી ઘટના ઘટે ત્યારે કેમેરા સામે આંસુ સારવાના. કદાચ એક મિનિટ માટે માની પણ લઈએ કે કીર્તનને પસ્તાવો છે, પણ હવે તો કોઈ મતલબ નથી. પરંતુ આવા બેફામ કાર ચાલકોના કારણે અગાઉ પણ અનેક પરિવારે પોતાના સ્વજનો ગુમાવ્યા છે અને આ વખતે પણ સાપોલિયા પરિવારે તો બંને દીકરા ગુમાવ્યા છે. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.